ગુજરાત પર આવી રહી છે એક આફત. શિયાળામાં ચોમાસા જેવા વાદળો બંધાઈ શકે છે અને આ વાદળો ફક્ત બંધાશે નહીં પરંતુ કદાચ ગરજે અને વરસે પણ ખરા. ક્યાં અને કઈ રીતે આ આફત આવી રહી છે, ચાલો આપને સમજાવીએ. મેપના માધ્યમથી જ આપને સમજાવીશું. ગુજરાતનો આ મેપ છે અને ગુજરાતના દક્ષિણ કાંઠે આવી રહી છે આફત. સૌથી ખૂણામાં આપ જોઈ શકો છો અહીંયા વાપી, બીલીમોરા, વ્યારાનો આ જે પટ્ટો આપને જોવા મળી રહ્યો છે ત્યાં સંકટના વાદળો ઘેરાઈ રહ્યા છે. એટલા માટે કારણ કે અહીંયા માવઠાની આગાહી કરવામાં આવી છે. જે રીતે અત્યારે આપને જે આ અહીંયા આકાશ આ સીધું કોરું દેખાઈ રહ્યું છે, અહીંયા જે પવનો છે, જે ઉત્તર પૂર્વીયના પવનો છે, એટલે કે ઠંડા પવનો અહીંયા ગુજરાત પર આવી રહ્યા છે, એ ઠંડીનો ચમકારો બતાવી રહ્યા છે. પરંતુ આવનારા સમયમાં આ જે પવનો છે સંકટના વાદળો બની શકે છે દક્ષિણ ગુજરાત માટે. અને એમાં પણ ખાસ કરીને જે દક્ષિણનો એરિયા છે, વ્યારા, બીલીમોરા અને વાપીનો જે આખો પટ્ટો છે ત્યાં આ સંકટના વાદળો ઘેરાઈ શકે છે. માવઠા રૂપે એટલે વરસાદ પણ વરસી શકે છે. હજુ મગફળી, કપાસના જે ખેડૂતો છે, ચોમાસુ પાક લીધો હતો એ ખેડૂતો ચોમાસુ પાકને વેચવા જઈ રહ્યા છે. ભાવ પણ એમને સારા નથી મળી રહ્યા એટલા માટે કારણ કે પાક જેવો જોઈએ એ વખતે આ વખતે ન થયો. વધારે વરસાદ પડ્યો અને કપાસમાં તો સુકારાનો રોગ પણ આવી ગયો, ક્યાંક ગુલાબી ઈયળોનો ઉપદ્રવ જોવા મળ્યો, તો ત્યાંથી હજુ એમાંથી હજુ નીકળ્યો નથી ખેડૂત. અને બીજું અત્યારે આ અહીંયા ચિંતા વધારી રહ્યો છે કારણ કે માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. હવે આપને થશે કે અત્યારે તો શિયાળો ચાલી રહ્યો છે તો માવઠું કેમ? એનું પણ કારણ અમે આપને જણાવીએ કે આ માવઠું આવી ક્યાંથી રહ્યું છે અને આ જે વાદળો છે કઈ દિશામાંથી આવી રહ્યા છે. હાલ બંગાળની ખાડીમાં એક વાવાઝોડું અત્યારે આ જોરદાર આ જે આપ એની ગતિ જોઈ રહ્યા છો, ફિંજલ નામનું જે વાવાઝોડું છે તે અત્યારે સક્રિય થયું છે અને જે દક્ષિણ ભારતનો આ પટ્ટો છે ત્યાં તમિલનાડુની આસપાસનો જે આખો વિસ્તાર અહીંયા જોવા મળી રહ્યો છે ત્યાં તેની અસર ભયાનકતા અત્યારે તેની જોવા મળી રહી છે અને ધીમે ધીમે બંગાળની ખાડીમાંથી તે અરબી સમુદ્ર તરફ જે વમળો છે તે આવી રહ્યા છે અને આની તીવ્રતા એટલી છે કે દરિયાઈ પટ્ટીમાંથી નહીં પરંતુ જમીન ઉપરથી જ આગળ વધી રહ્યું છે અને એક કાંઠાથી બીજા દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યું છે. અને જ્યારે જેમ જેમ તે બંગાળની ખાડીમાંથી સીધું જ અરબી સમુદ્રમાં જ્યારે આગળ વધે છે તો તેના વમણો છે ગુજરાતના દરિયાઈ પટ્ટી સુધી આવી રહ્યા છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે, મહારાષ્ટ્રનો જે પટ્ટો છે ત્યાં તેની અસરકારકતા વધારે જોવા મળશે અને આ વિસ્તારોમાં વરસાદ રૂપે તેની અસર થઈ શકે છે. માની લો કે આ જે વમણો છે કદાચ થોડા ઓછી તેની જે ઇન્સેન જેની તે તીવ્રતા હોય છે એ કદાચ ઓછી પણ થઈ જાય તો પણ વરસાદ કદાચ ન પડે, પરંતુ આકાશમાં વાદળો જરૂર ઘેરાઈ શકે છે. અને જ્યારે આકાશમાં વાદળો ઘેરાશે તો જે રવિ પાક લીધો હશે એ ખેડૂતોને ખાસ કરીને નુકસાન થશે, કારણ કે અત્યારે ઠંડીની જરૂર છે. આ વખતે ઠંડી મોડી શરૂ થઈ છે ને જ્યારે મોડી ઠંડી શરૂ થઈ છે, પાકને ઘણા ખેડૂતોએ તો હજુ પાક પણ નથી લીધો ને આવામાં જો ભેજવાળું વાતાવરણ પાકને મળે તો શું હાલ થાય એ ખેડૂતો સૌથી વધારે જાણે છે. માટે એવા ખેડૂતોની ચિંતા વધી શકે છે આ અહેવાલથી. અમે એવું નથી કહેતા કે સો સો ટકા વરસાદ થશે, પરંતુ જે રીતે અમે મેપમાં બતાવી રહ્યા છે ને આ મેપ જ અત્યારે સાબિતી આપી રહ્યો છે કે બંગાળની ખાડીમાંથી વાવાઝોડું ડાયવર્ટ થઈ રહ્યું છે અરબી સમુદ્રમાં, અને જ્યારે પણ અરબી સમુદ્રમાં જે મોજા હોય છે, જે તીવ્રતા હોય છે એ વધારે હોય ત્યારે તેની અસર જરૂરથી ગુજરાત પર થતી હોય છે. એ પછી પવન રૂપે થતી હોય, મોજા રૂપે થતી હોય કે પછી અહીંયા આકાશમાં જોરદાર વાદળો ઘેરાતા હોય. ને જ્યારે આ વાદળો ઘેરાશે તો ફરી એકવાર આપને જણાવું છું કે વ્યારા, બિલીમોરા, વાપી આ દક્ષિણનો જે પટ્ટો છે ત્યાં તેની અસર જોવા મળશે. માટે દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ ખાસ સાવચેત રહેવું પડશે. માવઠાને લઈને જો માવઠું ન પણ થાય, એટલે કે વરસાદ ન પણ પડે, તો એક શક્યતા ચોક્કસ અહીંયા જોવા મળી રહી છે કે આકાશમાં વાદળો ઘેરાશે, ભેજનું પ્રમાણ વધી શકે છે અને આ ભેજ પાકને નુકસાન પહોંચાડી શકે છે. ગુજરાતવાસીઓ, આ સમાચાર તમારા માટે છે. જો હજુ પણ, કારણ કે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, હજુ પણ સ્વેટર, શાલ, ધાબળા તમે માળીએથી ન કાઢ્યા હોય તો કાઢી લેજો ને પછી કહેતા નહીં કે અમે કીધું નહીં. ન્યૂઝ એટીન ગુજરાતી પહેલેથી જ આપને આગાહ કરી રહ્યું છે, કારણ કે ઠંડી હવે ભૂક્કા કાઢવાની છે. કેવી રીતે અને ક્યાં, ચાલો જણાવીએ. ઠંડી ભૂક્કા કાઢશે. હવે ઠંડીનો વારો છે, કારણ કે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધવાનું છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં હિમવર્ષા, ઉત્તર ભારતમાં હિમવર્ષા થતી હોય છે ત્યારે તેની અસર સીધી જ ગુજરાત પર જોવા મળતી હોય છે. એક તરફ માવઠાની આગાહી છે, પરંતુ માવઠાની જે આગાહી જે દિવસોમાં છે એ દિવસોને બાદ કરતા ઠંડી તેનો ચમકારો બતાવશે. એટલે ઘરની બહાર નીકળવું હોય તો સ્વેટર, શાલ પહેરીને નીકળવું પડશે ને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં તો તમારે કંઈ પણ ઓઢ્યા વગર તો તમે નીકળી જ નહીં શકો, એટલી ઠંડી હશે, તમને ધ્રુજાવી દેશે. હવે જે આ કલર જે છે એ આપને જણાવીએ કે ક્યાં કેટલા સેલ્સિયસ ઠંડી થઈ શકે છે. આપણે ખબર જ છે કે ગુજરાતમાં નલિયા સૌથી વધારે ઠંડુ ગાર રહેતું હોય છે અને ત્યાં આઠ નવ ડિગ્રી સુધી તેનું સેલ્સિયસ, નવ ડિગ્રી સેલ્સિયસ તેનું તાપમાન પણ રહેતું હોય છે, સૌથી વધારે ઠંડુ ગાર રહેતું હોય છે. તો જ્યાં આપને પર્પલ બ્લુ કલર જોવા મળી રહ્યો છે ત્યાં ચૌદથી બાર ડિગ્રી જેટલું તાપમાન રહી શકે છે. બ્લુ કલર અહીંયા આપને જોવા મળી રહ્યો છે. તો આ એવા વિસ્તારો છે ગુજરાતના જ્યાં બાર ડિગ્રી, એટલે કે ઉત્તર ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રનો આખો પટ્ટો આપ જોઈ લો, મધ્ય ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે. એટલે કે આ તમામ એવા વિસ્તારો છે, બનાસકાંઠા, પાલનપુર આપ લઈ લો, સૌરાષ્ટ્રનો આ આખો વિસ્તાર લઈ લો, ભાવનગર હોય કે પછી અહીંયા મધ્ય ગુજરાતમાં અમદાવાદ હોય, દાહોદની આસપાસનો પંચમહાલનો વિસ્તાર છે, આ એવા વિસ્તારો છે કે જ્યાં બાર ડિગ્રીની આસપાસ ઠંડી રહેવાની છે અને આ પારો એનાથી નીચે પણ ગગડી શકે છે. ભુજની આસપાસ આ વિસ્તાર એવા છે કે જ્યાં દસ ડિગ્રીની આસપાસ ઠંડી રહેવાની છે. એટલે કે ડિસેમ્બરની શરૂઆત, આમ પણ કહેવામાં આવતું હોય છે કે ડિસેમ્બર મહિનો એ સૌથી વધારે ઠંડો મહિનો હોય છે અને અહીંયા પણ એ જ ઇન્ડિકેશન આપને મળી રહ્યા છે કે ડિસેમ્બરમાં ઠંડી ભૂક્કા કાઢશે અને તાપમાન દસ ડિગ્રીની આસપાસ રહી શકે છે. તમારી દાઢી પણ ડગડગવા લાગશે એ પ્રકારની ઠંડી અહીં જોવા મળશે. માટે સાવચેત રહેજો, કારણ કે ઠંડીમાં જ્યારે ઠંડી લાગતી હોય છે તો બીમારી પણ સાથે સાથે લઈને આવતી હોય છે. માટે તમે તમારું ધ્યાન રાખજો, તમારા બાળકોનું ધ્યાન રાખજો, પરિવારનું પણ ધ્યાન રાખજો, કારણ કે ઠંડી ભૂક્કા કાઢશે.